નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા પરિક્રમાના એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે પરિક્રમાના બીજા અન્ન ક્ષેત્રમાં. ગિરનાર લીલી પરિક્રમા માટે યાત્રાળુ માટે વિનામૂલ્યે ચા પાણી અને હરિહરની સેવા આપી રહ્યા છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે બાપા સીતારામ વિશ્રાંતિધામ, કથાકાર શ્રી અરવિંદ બાપુ દેવ મુરારી અને કથાકાર શ્રી જયદેવ બાપુ દેવ મુરારીના સાનિધ્યમાં આ અન્નક્ષેત્રનું આયોજન થાય છે. મિત્રો, તો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, અન્નક્ષેત્રની માહિતી તમને હું પૂરેપૂરી આપવાનો છું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આપણી સાથે છે કથાકાર શ્રી જયદેવ બાપુ. તો આપણે બજરંગદાસ બાપાના અન્નક્ષેત્રની માહિતી આપણે એમની પાસેથી લેશું. તો અમને થોડીક માહિતી આપશો બાપુ?
બાપા સીતારામ, આપ સૌને જય સિયારામ. અત્રે આમ તો ભારત વર્ષની મુખ્ય 5 પરિક્રમા, જેમાં એક કૈલાસ માનસરોવર, ચિત્રકૂટની કામદગીરીની પરિક્રમા, એક નર્મદાજીની પરિક્રમા અને એક ગિરિરાજ ગોવર્ધન અને પાંચમી પરિક્રમા ગિરનારની.
બરાબર, બરાબર,
એમાં બે પરિક્રમા જે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલી, એક ગિરિરાજ ગોવર્ધનની પરિક્રમા અને એક ગિરનારની પરિક્રમા જે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલી, ત્યારથી આ પરંપરા અવિરત શરૂ છે.
હા હા.
અને 1966થી બજરંગદાસ બાપાના આદેશથી ગિરનારના સ્થળ ઉપર અન્નક્ષેત્ર આ ચાલે છે, જેમાં વિનામૂલ્યે ચા પાણી, હરિહર પ્રસાદની વ્યવસ્થા, અગિયારસના દિવસે જેમને અગિયારસ જે યાત્રાળુઓ રહ્યા હોય એમના માટે ફરાળની પણ વ્યવસ્થા અત્રેથી કરવામાં આવે છે. અને જેમાં વડલી, વાંગર, નેસવડ, મોટા ઝીંઝુડા અને બોરડી મંડળના ભાઈઓ દ્વારા ખૂબ સરસ રીતે સેવા અને સહકારથી આ અન્નક્ષેત્ર ચાલે છે.
અને બાપુ, આજે અન્ન પરિક્રમાનો આજે પહેલો દિવસ છે, તો યાત્રિકો અને પરિક્રમાર્થીઓ જે આવતા હોય તો પરિક્રમામાં કેટલા દિવસ સુધી આ અન્નક્ષેત્ર ચાલુ હોય છે?
આજથી અન્નક્ષેત્ર શરૂ થયું, 13 સુધી આમનામ અખંડ ચાલશે. પછી યાત્રાળુઓની ભીડ ઓછી થઈ જાય એટલે 3-4 દિવસ અખંડ અન્નક્ષેત્ર શરૂ હોય. અત્યારે 7 વાગ્યાથી આ પંગતો શરૂ છે. હવે રાત્રિના 2-2.5 વાગ્યા સુધી આ પંગતો આમનામ શરૂ રહેશે. પછી ચા પાણીની વ્યવસ્થા પાછી 5 વાગે શરૂ થાય, સવારમાં 9 વાગ્યા સુધી.
પ્રસાદી શરૂ રહેશે.
પછી 10 વાગે પાછું હરિહર શરૂ થાય, બપોર 3 વાગ્યા સુધી.
અને ભક્તો જે અહીંયા પ્રસાદી લેવા માટે આવતા હોય છે અને પ્રસાદીમાં શું શું પ્રસાદી આપવામાં આવે?
પ્રસાદીમાં આમ તો અમારે જે જૂની પરંપરા જે બાપાના આદેશ મુજબ કઢી, ખીચડી, ગુંદી, ગાંઠિયા અને શેરો ચણા, એક દિવસ માટે શેરો ચણા, કઢી ખીચડી તો હોય જ. પછી ફરાળની પણ વ્યવસ્થા, અને ક્યારેક જો મહિલા મંડળની સંખ્યા વધારે હોય અને રોટલા રોટલીમાં પહોંચાય એવું હોય તો ક્યારેક અડદની દાળને રોટલા પણ અમે એક દિવસ માટે કરીએ છીએ. પણ એ જો વ્યવસ્થા થઈ શકે તો.
અને બાપુ, મેં અન્નક્ષેત્રમાં એ પણ જોયું કે આજે પરંપરાગત રીતે બધા યાત્રિકોને બેસાડીને પ્રસાદી આપવામાં આવે છે, તો આ પહેલેથી જ પ્રસાદી આવી રીતે આપું છું?
જી જી, આમ તો બાપાના આદેશ મુજબ અને બગદાણાની પણ આજે એ પરંપરા, આમ તો ભારત વર્ષના મોટે મોટી જગ્યાઓ ઘણી છે જ્યાં અન્નક્ષેત્ર અવિરત શરૂ હોય, પણ બેસાડીને જમાડવાની વ્યવસ્થા એક ઓનલી બગદાણામાં, જે બાપાના સાનિધ્યમાં માણસ નિરાતે બેસીને પ્રસાદ પામી શકે. અને આજે એ જ પરંપરામાં અમે પણ અહીંયા પંગત જ રાખી છે, હજી સુધી બુફે કર્યું નથી અને બાપા કોઈ દી થવા ન દે એવી અમે પ્રાર્થના કરીએ. જેમાં આ બધા સ્વયંસેવક ભાઈઓનો એનો પણ સહકાર છે. નહીંતર આપણે બધી વસ્તુ લઈને તો પહોંચી જઈએ, પણ જો આ સ્વયંસેવક ભાઈઓનો સહકાર ન હોય તો એ માણસના મોઢા સુધી પહોંચે નહીં. એમાં અમારે દેવલી ગામનો પણ હૃદયથી બહુ આભાર, એમાં બધાનો સંગઠન જોડાય ત્યારે આ બધું કાર્ય થાય છે.
હા. અને બાપુ, આજે પરિક્રમાનો પહેલો દિવસ છે અને હજારો ભક્તો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે, તો પરિક્રમાના 5 દિવસ સુધીમાં કેટલા લાખો લોકો પબ્લિક પ્રસાદી લેશે?
આમ તો આ બધી સંખ્યા ગણતરી બહાર કહેવાય અને આપણે શું આંકડો માંડી શકીએ, પણ કાયમનો 50-60 હજાર યાત્રાળુ પ્રસાદ લે છે રોજના પ્રસાદ.
રોજના 50,000. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ, તમે અન્નક્ષેત્રની પૂરી માહિતી આપી.
જય શ્રી રામ. જી જી, આપની ચેનલ એનું બોલવું ને?
બાપા સીતારામ.
હા, બાપા સીતારામ.
મિત્રો, આપણી સાથે છે બજરંગદાસ બાપાના આશ્રમના અન્નક્ષેત્રના બહેનોના સેવા સભ્યો. તો આપણે અન્નક્ષેત્રના કેમ્પની વિશે એની માહિતી લેશું. તો શું નામ તમારું?
મારું નામ જ્યોત્સનાબેન ચોટલિયા છે અને અમે લોકો મુંબઈથી રવેચી મિત્ર મંડળ તરીકે ગ્રુપ આખું આવીએ છીએ સેવા કરવા માટે. અને આ જયદીપ બાપુ દેવમુરારી ભાગવત સપ્તાહના કથાકાર છે અને અમારા ગુરુ છે, એટલે અમે સેવા માટે આવીએ છીએ. અને આ બહુ વર્ષો પહેલાં બજરંગદાસ બાપાના આદેશથી ચાલુ થયેલું છે આ અન્નક્ષેત્ર. જ્યારે વર્ષો પહેલાં 55 વર્ષ પહેલાં અહીં કાંઈ જ નહોતું મળતું અને ગધેડા ઉપર બધું લાવતા હતા.
બરાબર.
ત્યારે બાપાએ કીધું હતું કે આપણે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરવું છે. ત્યારે આ અરવિંદ બાપુ જે જયદીપ બાપુના પિતાશ્રી અને એના પિતાશ્રી અને એના દાદા અને એના પરદાદાએ ચાલુ કરેલું છે આ. તો આ વારસાગત પરંપરા આમનામ ચાલુ છે. અત્યારે આ અરવિંદ બાપુ પછી જયદીપ બાપુએ ચાલુ રાખી છે એમના દીકરાએ, અને અમે બધા સેવા માટે આવીએ છીએ અહીંયા.
અને આ અત્યારે જે અન્નક્ષેત્ર ચાલે છે તેમાં કેટલા સ્વયંસેવક સભ્યો ભાઈઓમાં છે અને બહેનોમાં છે?
સેવા આ મતલબ બધા ગ્રુપ આવે છે અહીંયા. મોટા ઝીંઝુડાથી આજે એક ગ્રુપ આવેલું છે, પછી વડલીથી, નેસવડથી, ગામો ગામથી અહીંયા બધા, મુંબઈથી રવેચી મિત્ર મંડળ, એવી રીતના ગામો ગામથી બધા સેવા કરવા માટે આવે છે બાપુને હેલ્પ.
અને આજે પરિક્રમાનો પહેલો દિવસ છે, તો આ પરિક્રમામાં અન્નક્ષેત્ર કેટલા દિવસ સુધી ચાલશે અને પ્રસાદીમાં તમે શું શું પ્રસાદી આપતા હોય છો?
સવારમાં ચા પાણી નાસ્તો, બપોરે કઢી ખીચડી, દાળ ભાત, ગુંદી ગાંઠિયા, શાક રોટલા, એવું બધું 3 દિવસ સતત ચાલુ રહે છે બધા માટે.
મિત્રો, તમે જોઈ શકો છો કે પરિક્રમામાં બીજો મોટો વિશાળ અન્ન ક્ષેત્ર છે, જ્યાં પરિક્રમા એમાં યાત્રાળુઓ માટે જમવામાં પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. કઢી ખીચડીની પ્રસાદી અહીંયા અત્યારે આપવામાં આવી રહી છે. આ વિશાળ અન્નક્ષેત્ર છે મિત્રો. પરંપરાગત રીતે મિત્રો બેસાડીને બધા લોકોને પ્રસાદી આપવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે નીચે બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે અને નીચે બેસાડીને બધાને ભોજન પીરસવામાં આવે છે. મિત્રો, જંગલના વિશાળ ગ્રાઉન્ડમાં મિત્રો આ પ્રસાદીનું અન્ન ક્ષેત્ર ચાલે છે. આ તમે જોઈ શકો છો કે પરંપરાગત રીતે બધાને બેસાડીને વિનામૂલ્યે પ્રસાદી આપવામાં આવી રહી છે. આ વિશાળ મેદાનમાં મિત્રો અન્નક્ષેત્ર ચાલે છે. હજારો માણસોની મિત્રો રસોઈ આ અન્નક્ષેત્રમાં ચાલતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કેવડા મોટા તપેલામાં ખીચડી બની રહી છે અને આખી રાત મિત્રો આ પ્રસાદી ચાલુ રહેશે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે અવિરત સેવા ચાલુ છે અત્યારે. મિત્રો, તમે જોઈ શકો છો કે આજે ખીચડી અને કઢીની પ્રસાદી છે. મિત્રો, આજે પરિક્રમાનો પહેલો દિવસ છે અને કઢી ખીચડીની પ્રસાદી આ અન્નક્ષેત્રમાં આપવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા સ્વયંસેવક સભ્યો અને બધા પ્રસાદીમાં અવિરત સેવા આપી રહ્યા છે. મિત્રો, આ સામે તમે જોઈ રહ્યા છો તે કિચન એરિયો છે અને અનાજ કરિયાણાનો વિભાગ છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે પરિક્રમાના 6-7 દિવસનું કરિયાણું મિત્રો અહીંયા મૂકવામાં આવેલું છે. આ પરિક્રમાના સેવા કેમ્પ મિત્રો લગભગ 10 દિવસ ચાલતા હોય છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા બહેનો પણ અહીંયા કામ કરી રહી છે અને બકાલું સુધારી રહી છે. મિત્રો, આખી રાત મિત્રો આ સેવા કેમ્પ ચાલશે. 10 દિવસ સુધી આ કેમ્પ ચાલતો હોય છે અને પ્રસાદીમાં સેવા આપતા હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અન્નક્ષેત્રમાં બહેનો બધી ગરમ ગરમ રોટલી અને રોટલાની તૈયારી કરી રહી છે અને રોટલી બની રહી છે ચૂલા ઉપર. પરિક્રમાનો મિત્રો આ બીજો મોટો અન્નક્ષેત્ર છે. આ તમે જોઈ શકો છો કે ગરમ ગરમ રોટલી ચૂલા ઉપર બની રહી છે. આ રસોડાનો વિભાગ છે. મિત્રો, સંત શિરોમણી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં મિત્રો આ અન્નક્ષેત્રનું આયોજન થાય છે. આ તમે જોઈ શકો છો કે પૂજ્ય શ્રી વલ્લભદાસ બાપુ, પૂજ્ય શ્રી નરહરિ બાપુ અને પૂજ્ય શ્રી અરવિંદ બાપુના સાનિધ્યમાં અનિલભાઈ ભદ્રા મુલુંડ મુંબઈ વાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા. મોટા મોટા સંતોના ફોટા મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. બજરંગદાસ બાપાના ફોટા છે મિત્રો. અન્નક્ષેત્ર પરિક્રમાનું મિત્રો આ બીજું અન્નક્ષેત્ર છે. પરંપરાગત રીતે મિત્રો યાત્રિકોને અહીંયા બેસાડીને પ્રસાદી આપવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે અહીંની વ્યવસ્થા કેવી છે મિત્રો. લાઇનમાં બધાને બેસાડીને પ્રસાદી આપવામાં આવે છે મિત્રો. પરંપરાગત રીતે મિત્રો બેસાડીને બધાને પ્રસાદી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે.